માંડવી તાલુકાના બિદડા ગામે પાણી કરતા વધુ તો દેશી અંગ્રેજી દારૂ ખુલ્લેઆમ વેચાય છે. બિદડા ગામની મહિલાઓનો આક્રોશ સામે આવ્યો. એસપીને ગામમાં વેચાતા દારૂ વિશે ફરિયાદ કરવા છતાં સ્થાનિક પોલીસે કોઈ પગલાં ન લેતા હવે ગામમાં ખુલ્લેઆમ દેશી અને અંગ્રેજી દારૂ વેચતા બુટલેગરો ઉપર જનતા રેડ કરશે તેવી ચીમકી ઉચ્ચારતા બિદડા ગામની મહિલાઓ.
હું ચંપાબેન સંઘાર, ગામ બિદડા. અમે આ દારૂના બારામાં બધી બહેનો અમે ભેગું થયું છે કે મેં બહુ મહેનત કરી આ બંધ કરાવવા માટે. શું કારણ કે અમારા ગામમાં એક વર્ષમાં ત્રણ ત્રણ અમારા જુવાન હાલ્યા ગયા છે. ગામના છોકરા જેના ઘરમાં માણસો ગયા છે એને જ ખબર હોય કે શું વીતે છે. આ વેચવાવાળાને શું ખબર પડે, બરાબર છે? તો હું મહેરબાની કરીને એટલો જ કહું છું પોલીસવાળાને કે મહેરબાની કરીને અમારા બિદડા ગામમાં તો અમે વેચવા દેશું જ નહીં દારૂ, તમે ગમે એટલી કોશિશ કરો. પણ તે છતાં અમે બહુ ઉપર પણ અમે લખી મોકલાયો છે કે ભાઈ તમે બંધ કરો, બંધ કરો. એવો આજ 15 મહિનોથી અમારી કોશિશ ચાલુ છે, પણ તે છતાં કોઈ પણ પોલીસ દાદ દીધો નથી અમને. તો તેથી હવે એમના માટે અમારે આગળ જવાનો અમે વિચાર્યો છે, બરાબર છે? બધું અમે તો હજી આજ તો આટલી બહેનો છે કે અમારે થોડોક લેટ થઈ ગયો અને બધાને મજૂરી જાય એટલે, નકા તો 100 બહેનો હતી ભેગી બધી, પણ આટલી હતી એટલે અમે આટલું બોલીએ છીએ અને બસ એટલું જ કહીશ. ચંપાબેન સંઘાર.
અહીંયા બેન,
વારંવાર મેં ફોન કરીને બતાવ્યો છે કે ભાઈ જો આપણે આશ્રમ પાછળ
એક્શન કેમ નથી લેવાતા?
એ તો હવે જો અમારો ગામ બહુ મોટો છે, કાલે કે છે અહીંયા છે, અમે અહીંયા જાય છે, આ કર્યો હું આ બહાર કાંઈ, પણ ગામમાં તો કોઈ એક્શન લેવાનું નથી. આજ 15 દી થઈ ગયા. જે મેં વડાને ઉપર અરજી કરી હતી, 100 આપણે ટોલ ફી આવે છે એના ઉપર મેં ડાયરેક્ટ કરી હતી અરજી કે ભાઈ તમે દારૂ બંધ કરાવો અમારા ગામમાં.
એસપીને રજૂઆત કરી હતી?
હાજી હાજી, બે એસપીને પણ મેં રજૂઆત કરી હતી કે ભાઈ તમે બસ 15 દી થયા ત્યારે મેં રજૂઆત કરી હતી.
કેટલા સમય પહેલા રજૂઆત કરી?
અને અહીંયા આપણે મુરરાજભાઈને છે એમને પણ કીધું હતું, જો કે તમે ન કરશો તો પછી બિદડાની બાઈ તમારથી સંભાળાશે નહીં, કે ક્યાં જેના માણસો ગયા છે એને ખબર છે માણસો ઘરમાં નથી તો શું વીતે છે એના ઉપર છે.
પછી
રમાય છે ઓનલાઈન, બહુ સારા જુગાર રમાય છે, પણ બધા શું એના હપ્તા બપ્તા બાંધેલા હશે તો ન બંધ કરાવે, નકા તો એને જરૂરી છે આ બધું. પોલીસ વાળા શું છે, સરકારનો પગાર ક્યાં ખાય કે એને પબ્લિકને રક્ષક માટે, બરાબર છે ને? તો ચાર જગ્યાએ વેચાય છે દારૂ, ઇંગ્લિશ પણ છે અને દેશી પણ છે, ભઠ્ઠિયું પણ છે ગામમાં.
હવે કયો કયો દારૂ? ઇંગ્લિશ? તો આગળ હવે
કરશું, ગાંધી માર્ગ જાશું, અમે ભુજમાં જઈને રેલી પણ કાઢશું. બધું અમારી કોશિશ અમારી પૂરી છે, જો પોલીસને જોશે તો.
શરીફાબાઈ આદમ ચવાણ, ગામ બિદડા. આઉં ઈ રજૂઆત કયાં थी की मुंहिंजो छोकिरो 35 वरियनि जो वटाई वियो, हिन जा ॿ छोकिरा आहिनि नंढड़ा अने दारू में ज वियो मुंहिंजो पुटु। असांजे गांव में टे जुवान 12 महीने में हलिया विया आहिनि, टे एॾी उमिरि जा हलिया विया आहिनि, त्रई जा ॿ ॿ छोकिरा आहिनि। इहे असांखे इन जो न्याय खपे। आना बिदड़े में दारू बंदि नथो थिए। असीं महीनो ॾींहुं थियो ई दारू पुठियां दौड़ूं था, पर असांखे कोई दाद नथो ॾे।
કેટલે સમયથી આ જો છોકરો દારૂ પીંદો?
મુંહિંજો છોકરો 12 महीने में ख़तमु थी वियो, पर 12 महीना पीते दारू।
કયો પીધે, ઇંગ્લિશ કે દેશી?
દેશી, દેશી દારૂ પીતે.
દેશી પીંદો. કેડા વેકાજે તો દારૂ?
દારૂ વિકાજે તો એॾા આશ્રમ પુઠિયાं ગામ में ॿ टे ठिकाणे વિકાજે તો.
પોલીસ વાળા પગલા કી નતા કે નહીં?
કી નતા गिने, पुलिस वारा पगला नता गिने अने असांखे ई ख़बर न आहे गिनंदा हूंदा न गिनंदा हूंदा, इन जा धर्म कर्म ॼाणे, पर ई असांखे साथ सरकार नता ॾिए। अने चकली पोपट रमाजे तो नंढा नंढा छोकिरा खे वेरा वेठा हुआ त चकली पोपट ते।
में कोरो કેટલો રૂપિયો એને ચીકલી પોપટ में?
चकली पोपट जहिड़ा कमाया ॼणा हलाए ॾींहं इहो।
पोइ इन जे कारणे, दारू जे कारणे घर में?
हा, त असांजे घर में असीं बायूं केॾा वञा, रोज़ रोज़ कंकास आहे असांजे घर में रोज़। अने अना मुंहिंजा ॿ पुत्र ई नंढा, ॿ नंढो वॾो ॿ दारू पीअनि था।
મારું નામ ધનવંતી કારાવેરા સંગાર.
બેન, દારૂ ગામમાં ખુલ્લેઆમ વેચાય છે?
દારૂ છે ને ખુલ્લેઆમ વેચાય છે. એક આશ્રમ પાછળ, એક અમારું આ મસાણ કહેવાય સોના પર અહીંયા, બીજું અહીંયા પશુ દવાખાનું કહેવાય અહીંયા, ને ગામમાં બે ત્રણ ઠકાણે ભઠ્ઠિયું છે, બરોબર. એનામાં અમારા છોકરા છે ને તે આ મારી ભત્રીજી થાય, એનો ઘરવાળો પણ દારૂમાં જતો રહ્યો છે. આ ના છોરા નાના નાના છે, હવે એ ક્યાં જાય? હવે એનું કરવા વાળો કોણ? પોલીસ વાળા કાંઈ પણ એક્શન લેતા નથી, બરાબર ને? પોલીસ વાળા લેતા નથી. હવે અમે આશાપુરા ન્યૂઝને કહીએ છીએ કે અમે અહીંયા ધરણા ઉપર બેસશું, એસપી કને અહીંયા અમારા બિદડા થાણામાં ભૂખ હડતાળ ઉપર બેસશું, નહીં એક્શન લેતો, બરાબર. અમે જોયું છે, જ્યાં જ્યાં ભઠ્ઠિયું ચાલુ છે ત્યાં જોયું છે. પછી અહીંયા આવે છે, ભાડિયાથી પણ આવે છે વેચવા, ખાખરથી પણ આવે છે વેચવા, બરાબર ને? પોલીસ વાળા તો કોઈ દી કાંઈ નથી કરતા, ખુલ્લેઆમ સ્ટેશન ઉપરથી લઈને જાય છે દારૂ, જેટલો હોય એટલો સ્કૂટીઓ ઉપર લઈને જાય છે. અહીંયાથી ભાડિયાવાળો આવે છે એ સ્કૂટી ઉપરથી લઈને આવે છે, જે ખાખરવાળો છે એ હોન્ડા ઉપરથી હોમ ડિલિવરી કરે છે, બરાબર. એને પોલીસ વાળાનું કાંઈ ખોફ લાગતો નથી. ખુલ્લે આમ બિદડામાં દારૂ વેચાય છે. કોઈ કે કે ભાઈ અહીંયા આવીને દઈ જાય, એના ઘરે જઈને દઈ લેતા હશે તો અહીંયા જ કોઈ નથી જાતું ને, તો જ હાલ્યા જાય ને, નકર કેમ વેચી શકે?
આપણા દેશના
પછી આ બિદડાના મોટા સ્ટેશન ઉપર ચકલી પોપટ ખુલ્લે આમ રમાય છે, બરાબર. પોલીસ ચોકીના બાજુમાં જ રમાય છે, ત્યાં એક્શન તો કાંઈ લેવાતું નથી.
વ્યસન મુક્ત ભારતની વાતો કરે છે.
એ તો કાંઈ જ અહીંયા નથી. બિદડામાં તો બધું ખુલ્લે આમ, પાણી નથી મળતો પણ દારૂ ઘણું મળે છે.
માનસાબેન.
હા.
હું અહીંયા રહું છું બાજુમાં ગામમાં લગભગ 25-30 વારે થયા દારૂ વીંજ વેકા જતો વચાડા નંઢડા નંઢડા કઈક હલે વ્યાઈ નંઢડા નંઢડા છોકરાની છॾીને, પણ દારૂ કો બંધ કરે નતો ને મેણી કે લાલચ પઈ પોલીસ વાળા કે લાલચ બોરી જાય એતરે કો બંધ કરા લા કે વઞે જ નતો.
ને ગામ में जेको સરપંચ અહીં એની કે અહીં જાણ કે આયો જયાબેન?
જયાબેન કઈ કે કોઈ કેંદા નતો સરપંચ તા કે તા કડા વાય કડા અસાં સુરેશ બાવા ઈ પેલા કેંદા વા જરા કેડો પાણ તો કોઈ કડા નતો કરે.
તો સરપંચ કે અહીં ભેણ જાણ કે આયો ઈ દારૂ
અરે સરપંચ કે તો ਅਸੀਂ રોજ જોયું તો કે અચો તકડે પાંજે બાવર ને ઈ કાઢી દે કાઢી દે, ઈ છે તો કીક માથાની ફન ભેગો કર્યા તો ફન ભેગો કર્યા તો હાજી સુધી જયા જો ફન ભેગો ના થયો.
બરાબર, ઈ આય ને સે પાંજે એતકડે આચે તી જરાવાર વે ને હલાઈ વઞે તી, पंहिंजा કમ લાટ કરે વેઠી. તે સાની જનતા આય ને અસાં જहिड़ा ई મરે વેઠા. ઈ જો इन पंहिंजा फोन करियूं तो असांजा फोन नथी खणे. पोइ छेला वरी वञे था, हू वरी वञे था, तो ई सरपंच अचे ई नथी समूरी.
જયાબેન કમ કરીએ તા ગામ જો કે ધણી?
कीअं नथी करे कम? समूरो नथी करे, સમૂરો જ कीअं કમ નથી કરે? ફોન કર્યાસીં, पंहिंजा वार फोन કયાસીં કે હલો તે બાવર કાઢો, તે દારૂ જો પોઈન્ટ ચાલુ आहे, ત્યાં ફંડ ભેગો કરી કે ના પોઈ અચી ની. હાણે જો ફંડ કॾहिं ભેગો થઈએ ને કॾહિં બાવર લે.
કસ્તુબેન.
કસ્તુરબેન, જે દારૂનો દૂષણ વધી રહ્યો છે, આપ શું કહેશો?
છોકરા દારૂ ઘણો પીએસ, મૂકતા નથી. 24 કલાક દારૂ ખપે, ઘરમાં દંગા થાસ છોકરાનો.
ઝઘડો થાય ઘરમાં.
24 કલાક ઝઘડા થાસ, દાવા થાસ, છોકરા મૂકતા જ નથી. ઈ જ ખપે, દારૂ જ ખપે. ઘણે પોઈન્ટ માથે જઈએ, ભેરા થઈએ તો માનતા નથી. દોડી દોડીને પોલીસ વાળાને કહેવા જઈએ તો અમારો હાથ ઝલતા નથી.
સરકારને શું કહેશો?
સરકારને કહીશ તો હાથ નથી ઝલતા. ઘણે જઈએ, કોરી પુલ જઈએ, અહીંયા જઈએ, કોઈ અમારા હાથ ઝલતા નથી. તો અમે ક્યાં જઈએ? બાઈક મૂલ કરવા જાય બહુ આટલા આટલા છોકરા છે તો હું પોપટ ચકલી રમવા જાય, હું જુગાર હારી જાય. 600 કમાઈએ તો 600 હારી જાય, 200 કમાય તો 200, ઘરની આંડલી ઊંધી જ હોય.
શું કહેશો?
તો લોક લગાડવો પડશે ને. લોક લાગે તો સારું કહેવાય, તો ગામનું બધું અમારા ફરિયાનો દંગાનો શોખ થાય ને. છોકરા દારૂ પીને દંગા જ બહુ કરે છે.
પરિવાર બરબાદ થઈ જાય છે.
પરિવાર આખું બરબાદ. એકના કેરે અમે આખી ઘરની આખી મરેલા પરસ, સાજુ પરિવાર અમે મરેલું પડ્યું.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585, Bhuj Jaynagar bus stop પાછળ, 9099937584, Mundra Baroi road, 9099937583, Gandhidham sector 1 Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.